હું ચાવડા રમીલાબેન મહેશભાઈ, તલોદ ગામના વતની છું અને હું આ સંગઠનમાં જોડાયેલી છું અને સૌ સાથે હું જોડાયેલી રહીશ, સૌ કોર્પોરેટર સાથે લઈને કામ કરીશ.
નમસ્તે. આજે તલોદ શહેર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને અધ્યક્ષની આજે વરણી કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે શ્રી રમીલાબેન મહેશભાઈ ચાવડા, ઉપપ્રમુખ તરીકે ભાઈ મયુરભાઈ પારેખ અને અધ્યક્ષ તરીકે શ્રી જીતેન્દ્રભાઈ સુરેશભાઈ શાહ. જે પાર્ટીના અમારા શીર્ષ નેતૃત્વએ જે અમને નિર્ણય લઈને આજે આ ત્રણ લોકોની અહીંયા નિમણૂક કરવામાં આવી છે, વરણી કરવામાં આવી છે. અને તલોદના વિકાસના જે કામો છે અને જે તલોદે આજે બાવીસ સીટો અમને આપી છે પાલિકાને, બરાબર, પહેલો તો એ અમે બધાને સાથે રાખીને ચાલવા પ્રયત્ન કરીશું. અને જે વિકાસની જે હારમાળા ચાલી છે, જે મોદી સાહેબના નેતૃત્વમાં, જે ભૂપેન્દ્રભાઈ સાહેબની સરકારમાં, અને એવું ડબલ એન્જિનની સરકાર, આજે ટ્રિપલ એન્જિનની સરકાર તલોદના વિકાસ સાથે કામ આગળ કરતી રહેશે અને ખૂબ લોકોના કામ, કોઈને પણ એવું અન્યાય નહીં થાય એવું બધાને સાથે રાખીને ચાલવાનો પ્રયત્ન કરશું. અને બધા બધા કાઉન્સિલરો એકમેક થઈને અને બધા લોકો ભેગા મળીને લોકોના જે પ્રશ્નો છે વાચા આપશે અને એ હું મને પોતાની નિષ્ઠા એ લોકોના પર એ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.